હલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ શ્રી રામદેવ પીર મહારાજના મંદિર સવા બાપાની જગ્યા પીપળી ધામમાં. તો આજે આપણે અહીંયા દર્શન કરશું અને રામાપીરના દર્શન તમે કરી શકો છો. સામે રામદેવ પીર મહારાજ છે. તો રામદેવ પીર મહારાજના દર્શન કરીને ધન્ય થઈ ગયા. અને અહીંયા તમે કેવી રીતના આવી શકશો તે પણ હું તમને જણાવીશ. અને અહીંયા મંદિર કેટલું ભવ્ય અને અદ્ભુત દેખાઈ રહ્યું છે. તો અહીંયા આવવા માટે તમે ધ્રાંગધ્રાથી 30 કિલોમીટર અને અમદાવાદથી 97 કિલોમીટર દૂર છે. ત્યાંથી તમે Pipli dham સવાબાપાની જગ્યા છે, જ્યાં તમે આવી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મંદિર ખૂબ જ અદ્ભુત અને સુંદર છે. તો મિત્રો, તમે આપણે રામદેવ પીર મહારાજના દર્શન કરી લીધા છે અને અહીંયા બપોરે અને સાંજે પણ પ્રસાદીની સુવિધા છે, જે તમે પ્રસાદ ગ્રહણ કરી શકો છો. અને મિત્રો, દર્શન ખૂબ જ સારી રીતના થઈ ગયા છે. અને અહીંયા આવવા માટે તમે અમદાવાદથી કે ધ્રાંગધ્રાથી અહીંયા આવી શકો છો Pipli dham સવાબાપાની જગ્યા ઉપર, જે રામદેવ પીર મહારાજની જગ્યા છે. અને આપણે દર્શન કરી લીધા છે રામદેવ પીર મહારાજના. તો મિત્રો, મારા આવા જ વીડિયો જોવા માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય રામદેવ પીરજી મહારાજ.